ભરૂચના આમોદ શહેરમાં ફરી એકવાર બસની અછતને કારણે વિદ્યાર્થીઓ બસના દરવાજા પર લટકી મુસાફરી કરતા જોવા મળ્યા. ભરૂચ જવાની હડસેલીમાં વિદ્યાર્થીઓ બસના ડ્રાઈવરને વિનંતી કરતા હતા અને અમને સમયસર પહોંચાડો, અમારી પરીક્ષા છે. જંબુસરથી આવતી 3 બસો હંમેશા ભરેલી રહે છે અને આમોદથી માત્ર એક બસ હોવાથી મુસાફરોને મોટી હાલાકી પડે છે. 56 ગામડાઓમાંથી આવતા લોકોને રોજ બસની તકલીફ હોવા છતાં પણ તંત્રએ કોઈ કાર્યવાહી હાથ ધરી નથી.
રોજ અપડાઉન કરું,
નોકરી કરો છો?
નોકરી કરું છું ને બસો આવતી નહીં ના તકલીફ લઈને ઊભું ઊભું જવું પડે છે ઉંમર પ્રમાણે.
શું તમારી માંગણી છે? કયા સમયે બસો
બે એક્સ્ટ્રા બસ જોઈએ અહીંયા, બે પબ્લિક બે કે ના બે, ખાલી બસ બે અહીંયા મૂકેલી જોઈએ કાયમ.
કયા સમયે આ બસ મૂકવી જોઈએ?
8થી 9ના ગાળામાં બે બસ જોઈએ પરફેક્ટ. 8:45નો ટાઈમ છે કે 8:30નો, એ પરફેક્ટ ટાઈમ કરાવવાનો.
જંબુસરથી ફૂલ થઈને બસો આવે છે.
આવે છે જંબુસરથી ફૂલ થઈને, એટલે અહીંથી અમને તો આમોદની જનતાને તો કોઈ જગ્યા મળતી જ નથી, ઊભું ઊભું જ જવું પડે છે.
સાહેબ, ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક છે. જંબુસરથી જ આવી ફૂલ ગાડી ભરીને આવેલી છે.
આ વિદ્યાર્થીઓ કે પરીક્ષા છે અમારી.
તો સાહેબ, અમે તો રેગ્યુલર મારા ટાઈમે જે ઉપડવાનું હતું એ ટાઈમે ઉપડેલો છું.
આ કાયમ આ રીતનું મુસાફરીમાં બસો મતલબ ફૂલ જાય છે કે
આ રીતના ફૂલ જ જાય છે સાહેબ.
આમોદ માટે કોઈ વ્યવસ્થા અલગથી કરવામાં આવેલી નથી?
વ્યવસ્થા કરવામાં આવેલી છે, પણ ગાડી આવવાના અભાવથી આ ટ્રાફિક વધારે અહીં થઈ જાય છે, કેમ કે જે જંબુસરથી ગાડી મુકાય આમોદ છોડી દે છે.